કચ્છમાં આવેલા ગાંધીધામમાં નવજાત શિશુથી 18 વર્ષ સુધીના વિકલાંગતા ધરાવતા લાભાર્થીઓ માટે વિકલાંગતાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ડોક્ટર પૂરતા પ્રમાણમાં હાજર ન રહ્યા હતા. ગાંધીધામ ખાતે Kutch જિલ્લા વિકાસ અધિકારીની સૂચના મુજબ Kutch જિલ્લામાં વિકલાંગતા ધરાવતા નવજાત શિશુથી 18 વર્ષ સુધીના લાભાર્થીઓ આંગણવાડી, પ્રાથમિક શાળાઓ, માધ્યમિક શાળાઓમાં શિક્ષણ મેળવતા વિકલાંગતા બાબતનું પ્રમાણપત્ર મળી રહે તે અને રાજ્ય સરકાર તરફથી મળતી વિકલાંગતા સંબંધિત સંલગ્ન સેવાઓ મળી રહે તે માટે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ રામબાગ ગાંધીધામ ખાતે કેમ્પનું આયોજન કરવા માટે સૂચના આપવામાં આવી હતી. કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ડોક્ટર પૂરતા સ્ટાફ હાજર ના હોવાથી વિકલાંગતા ધરાવતા નવજાત શિશુ બાળકો મુશ્કેલીમાં મુકાયા હતા અને વાલીઓ ભચાઉ, મુન્દ્રા આજુબાજુના ગામડેથી આવ્યા હતા અને ખાધા પીધા વગર બેઠા રહ્યા હતા. જયશ્રી મહેતા સાથે લતીફ ખલીફા, Divyang News, Gandhidham, Kutch.